હું ડૉક્ટર સી ડી પંડ્યા, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારામાં વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા તરીકે ફરજ બજાવું છું. આપણી નવસારી કૃષિ યુનિવર્સિટીના માન્ય કુલપતિ શ્રી ડૉક્ટર ઝેડ પી પટેલ સાહેબના માર્ગદર્શન અને સૂચનાથી તાપી જિલ્લાના ઉચ્છલ, નિઝર અને કુકરમુંડા તાલુકામાં તાપી નદીના કેચમેન્ટ વિસ્તારના કાંઠે ચોમાસુ ઋતુમાં જુવાર ઉગાડતા ખેડૂતોની મુલાકાત લીધી. હાલમાં આ જુવાર તાપી નદીના ભરેલા પાણીમાં લગભગ ચારથી પાંચ ફૂટ અડીખમ ઊભી છે. તો ચાલો આપણે આ ખેડૂતો ચોમાસું જુવારની ખેતી પદ્ધતિ કેવી રીતે કરે છે તેની માહિતી મેળવીએ.
હમ શું નામ તમારું?
નીતેશભાઈ.
નીતેશભાઈ, અવાજ થોડો ઊંચો રાખો.
નીતેશભાઈ,
નીતેશભાઈ, અને આપણું ગામ કયું?
ગામ લક્ષ્મીખેડા.
નીતેશભાઈ, આ તમે જે જુવારની ખેતી કરો છો, બરાબર, એની વાવણી ક્યારે કરો છો?
વાવણી સાહેબ જૂન મહિનામાં કરીએ સાહેબ,
જૂન મહિનામાં. અને વરસાદ ના આવે તો?
તો જુલાઈ મહિનામાં કરીએ.
જુલાઈ. એટલે વરસાદ આવે એના પહેલા પહેલા કરી દેવાની.
વરસાદ હા.
તો શરૂઆતમાં તમે પાણી નહીં ભરાતું હોય, પછી ક્યારે એવું બને કે ચોમાસા દરમિયાન ભેજની ખેંચ પડે અને પાણી આપવું પડે એવું બને?
ના ના સાહેબ, એ તો વરસાદ પડે એટલે ઉગી જાય.
એવું પડ્યા જ કરે.
હા
અચ્છા, હવે આ જુવારની અંદર પાણી ભરાઈ ગયું છે, તો આ જે જુવારના કણસલા છે એ કદી બગડે નહીં?
હા હા ના બગડે સાહેબ.
કઈ રોગ જીવાત એવું કઈ નહીં લાગે?
ના ના આવે.
અચ્છા, તમે આને વાવો ત્યારે એની અંદર કઈ ખાતર આપો છો?
હા સર, ડીએપી.
શું આપો?
હા, ડીએપી.
ડીએપી આપો અને
પછી થોડું મોટી થાય જુવાર એટલે યુરિયા આપીએ.
યુરિયા પણ આપો.
હમ
કેટલી વાર આપો ડીએપી યુરિયા?
એકવાર ડીએપી આપીએ, પછી યુરિયા બે વખત નાખવાના, બે વખત નાખીએ.
હા,
અને નહીં જો પૈસા હોય તો પછી એક વખત ચલાવવું પડે.
ડીએપી કેટલું નાખો?
ડીએપી એકર પર એક ગુણ જેવું નાખીએ.
એકરે એક ગુણ નાખો. અચ્છા, આજે જ બિયારણ છે ક્યાંથી લાવો તમે?
હવે ગુજરાતમાં છે ને નિઝર બાજુથી લાવીએ, નહીં તો પછી મહારાષ્ટ્રમાં ધનરાથી લાવીએ.
હા, અચ્છા, તો કઈ જાત કઈ કઈ વાવો છો?
જાત છે અને પાંચસો એક અને મોતી અને મોતી જીરો જીરો એક.
જીરો જીરો એક.
બોતેર જીરો જીરો એક, પાંચસો એક, મોતી, બધી હાઇબ્રિડ જાતો છે.
હા હા હા.
હા, પડે.
અને પછી જો વાવીએ તો દેશી જુવાર છે ને,
હા
માણી.
માણી માણી જુવાર છે ને, એ બી વાવીએ.
હા, એ લાલ જુવાર કે તે?
ના, એ નહીં, કાલી જુ કાલી જુવાર આવે અને પછી સફેદ એમાં દાણો પાકે.
હમ માણી જુવાર આમાં થાય
હા
હા,
અને લાલ જુવાર તે નહીં થાય?
થાય તો
લાલ જુવાર એ થાય.
હા
એવું કઈ ખરું કે આ જાત ના થાય, આ જાત થાય એવું?
હા, તો બધી જ જાત થાય.
બધી જ જાત થાય. અચ્છા, હવે તમે ક્યારે આમાં દવાનો છંટકાવ કરવાની જરૂર પડે છે?
પડે ને સાહેબ, પડે પડે.
એમાં.
ક્યારે પડે?
જે જ્યારે પેલી મોદરી પડે ને ત્યારે પડે.
હા, મોજરી કેટલી ઉંમર થાય તાર પડે?
એ તો નાનલી હો રે ને ત્યારે હો પડે ને મોટી હો થાય ત્યારે હો પડે.
એકાદ વખત કદાચ જરૂર પડતી હશે.
હા હા હા, એક એક કિવા બે વાર.
અચ્છા, હવે આ કણસનું તમે કાપો તેમાં તમારે મજૂરી કેટલી લાગે?
હમ. મજૂરી લગભગ વીસ પચીસ જણા તો નીકળી જ જાય.
પચીસ જણા હોય તો કેટલું કાપી દે?
હા.
એક એકર, વીંગું, હેક્ટર એવું કઈ?
નહીં, એટલે બે બે એકર જેમ કાપી રે.
પચીસ જણા હોય તો બે એકર કાપી દે.
હા.
કેટલા ટાઈમમાં?
એ લગભગ આઠ વાગ્યાથી આવતા છે મજૂરિયા, એટલે ચાર વાગે તો રજા જ થઈ જાય.
હા, અચ્છા,
એક દિવસમાં તો કાપી રે.
બરાબર. એટલે એક દિવસમાં બે એકર કાપવામાં પચીસ જણા જાય, એટલે એક એકરમાં બાર થી પંદર જણા, બાર જણા તમારે
હા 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 હા,
હા,
કાપવામાં જાય.
લાગે.
અચ્છા, ઉત્પાદન કેવું આવે?
ઉત્પાદન સારું આવે. એ
જુવારનું એક નંબર.
એક એકરમાં આપણે એક પેલો પાંચસો ગુણની આવે ને આ બિયારણ એ ઓરે ને તે એકરમાં લગભગ
હમ પોસ્ટ કર. અચ્છા, ઉત્પાદન કેટલું આવે તમારે?
એકરમાં છે સાહેબ, એક એકરમાં દસ બાર પત્તા બી આવે, પંદર પત્તા બી આવે
પત્તા એટલે
ક્વિન્ટલ.
ક્વિન્ટલમાં.
ક્વિન્ટલ, દસ થી બાર ક્વિન્ટલ એક એકરમાં.
ક્વિન્ટલ. હા હા.
હા,
હવે જેને પાણી ભરાઈ ના રહેતું હોય એને કેટલું ઉત્પાદન આવે? સાદા
એને વધારે જ આવે.
એને વધારે આવે.
એને કેટલું આવે?
એનો ત્રીસો આવે, ચાલીસો આવે, એવું આવે.
એને ત્રીસ ચાલીસ આવે, તમારે બાર જેવું આવે, એટલે લગભગ ત્રીજા ભાગનું થઈ જાય, એટલે ઉત્પાદન ઘટી જાય.
હા હા હા, ત્રીજો ભાગનું થઈ ઘટી જાય.
એવું કેમ થતું હશે?
કેમ કે પાણી ભરાય રહે એટલે જો કોહણા નીકળે ને ત્યારે પાણી પાણી રહે એટલે દાણો નાનલો બને.
હમ
આ દાણો નાનો જ છે ને સાહેબ,
હમ એટલે એકવાર પાણી ભરાઈ જાય પછી એનો વિકાસ અટકી જાય,
એવું. હા, અટકી જાય.
અટકી જાય,
પછી દાણો મોટો નહીં થાય, નવો ભરાય નહીં, પણ જે છે એટલો પાકી જાય.
નહીં નહીં, હા હા હા, એવું.
પાકી જાય,
અને જ્યારે પાણી ભરાય ત્યારે હોય કાચો, હે ને, ત્યારે લીલો હોય, પણ જેવું પાણી ભરાય એટલે પાકવા લાગે, બરાબર ને?
હા, કાચો. હા હા, લીલો. હા, એવું. એટલે નાનલો દાણો નાનલો આવે.
અને પછી હાઈટે નહીં વધે.
નહીં વધે.
નહીં વધે, એટલી રે.
હા, એટલે પાણી ભરાય એટલે સીધું પાકવાની અવસ્થામાં આવી જાય,
હા
હા,
પાકી જાય.
હા.
એટલે જ્યારે તમારે પાણી, ધારો કે ઓછું પાણી ભરાયું હોય તો, આટલું આટલું ભરાયું હોય તો,
તો હો પાકે એવું જ આવે એમાં.
હા, એટલે પાણી ભરાઈ ગયું, ગમે એટલું ભરાય એટલે તમારે પાકવાનું ચાલુ થઈ જાય.
હા હા હા, એવું વિકાસ જ અટકી જાય.
વિકાસ અટકી જાય સાહેબ એનો.
બરાબર બરાબર. અચ્છા, આના સિવાય શેરડીમાં કેવું થાય છે તમારે?
શેરડીમાં જે શેરડી તો સારી જ છે, કેમ કે પાણી વધારે રહે ને તો શેરડીને જ પાણી નામ છે એટલે
હમ
પૂરા
એનો સારું રહે એમ.
શેરડી મોટી થઈ ગઈ હોય માથા અમાણી અને પછી પાણી ભરાય તો કંઈ થાય નહીં.
કઈ નહીં થાય એને.
ક્યાં સુધી, કેટલા ટાઈમ પાણી ભરાઈ રહે અહીંયા?
અહીંયા લગભગ બે મહિના જેટલું રહે
એટલે ચાલુ ક્યારે થાય ભરાવાનું?
ભરાવાનું.
દુસરો ખાતે આમાં સમાસ
હા હા, અમા અમાસ ના, વધારે થઈ ગયો.
પંદર કેટલા દિવસ? પંદર દિવસ થયા હશે, મહિનો થયો?
હા, મહિનો થઈ ગયો.
મહિનો થયો સાહેબ,
અચ્છા, એટલે
હા હા,
સપ્ટેમ્બર
સપ્ટેમ્બરથી ચાલુ થઈ જાય અને ખાલી થાય ડિસેમ્બર, તો
સપ્ટેમ્બર. હા
ડિસેમ્બર થી
ચાર મહિના પાણી ભરાઈ રહે.
હા
તો ચાર મહિના સુધી શેરડી અંદર ડૂબી રહે તો એ કંઈ થાય નહીં,
હા.
નહીં થાય.
નહીં નહીં, કઈ નહીં થાય.
ઉત્પાદન નહીં ઘટે ને મરે બી નહીં.
નહીં નહીં ઘટે, નહીં મરે.
પણ તેના નવા પીલા ફૂટેલા હોય એ
એ એ એ નહીં નીકળે જ્યારે, હા, જ્યારે પાણી નીકળી જાય ને ત્યારે નીકળે એમાં.
નવા પીલા નહીં નીકળે. હમ જેનું માથું નીકળી ગયું એ ટકી જાય.
હા, ટકી જાય.
પછી એમાં એવું ખરું કે આમાં કેમ કે જો આ પાણી ભરાઈ જાય, હે, એટલે દાણા જેટલો થયો એટલો પછી પાકવા લાગે, તો શેરડીની ઊંચાઈ છે ત્યાંથી અટકી જાય, પછી આગળ ઊંચી નહીં વધે, એવું થાય?
હા હા. નહીં, હા, થાય ને.
હા, નહીં નહીં વધે.
પછી વધારે નહીં વધે, ખાલી ટકી રહે પણ વધે નહીં, બરાબર ને?
હા, ટકી રહે. નહીં. હા, બસ.
એટલે જેવું પાણી ખાલી થાય એટલે તમારે કાપવાની જ રહે, બરાબર.
હા, કાપવાની રહે.
તે કાદવમાં પડીને કાપો કે વરાપ આવે પછી?
વરફ આવે પછી.
એટલે કયા મહિનામાં કાપો?
એ લગભગ હવે એ નહીં ખબર માલુમ ના.
આ ખાલી ક્યારે થાય પાણી?
ખેતી છે સાહેબ, માર્ચ મહિનામાં જેવું થશે.
માર્ચ મહિના સુધી ચાલે, બરાબર.
હા,
એટલે કાદવ તો તમારે માર્ચ મહિના સુધી રહેવાનો, એટલે તમારે બાર મહિના ઉપરની જ શેરડી ચાલે, બરાબર ને?
માર્ચ. હા, રહેવાનું. હા હા હા, બરાબર.
અને સીધી જ શેરડી જોવે, બરાબર.
હા.
પાણી આવી ગયું, દવા આવી ગઈ. પછી આ આજે આપણે કાપી લીધા ડોળા, પછી આ તો બધું અંદર કોઈ જ જાય.
હમ. હા, કોઈ જાય એ તો નહીં કામમાં આવે.
ખરાબ જ હવે.
સંજય,
આપણે આ જુવાર કાપી લીધી, પછી આ જે નીચેનો ભાગ છે એનું શું કરો?
એ તો એમ જ ઓગળી જાય.
ખરાબ એમ જ જોઈએ ને.
હા
એના પછી તમે ખાલી થાય પછી જે બીજા પાક લેશો એ એ એમાં આ ખાતર તરીકે પેલું થશે ને, કામ લાગશે ને?
હા, થઈ જાય થઈ જાય, ખાતર તરીકે થઈ જાય. રોટો મારે ને એટલે આ ભૂકો થઈ જાય.
હા, આ પાણી ઉતરી જાય પછી વરાપ આવે પછી તમે રોટાવેટર મારી દો, આ બધું ભૂકો કરીને ભેળવી દો જમીન.
હા હા, રોટાવેટર મારી. હા હા.
પછી કયા પાક બનાવો?
આ છે મૂગ છે, વાલ છે, ચણા છે, એ
ચણા બી આવી જાય
બરાબર, બધું કરો.
કરીએ. હા
આના પછી આના પછી એક પાક બીજો તમે લો.
એમાં ખાતર નહીં નાખો.
હા, લે લે આવી જાય.
લે. પછી આ જો પાકી જાય ને ચણા ને એવા, તો પછી બીજા પાક બી લે સાહેબ.
હા,
વરસાદ આ નદી નદીનું પાણી ડાંગર તે
તમે લેવ છો?
હમ.
ટેટી આવે ને એ
હા, એટલે આના પછી કઠોળ લેવ, ત્યાર પછી શક્કરટેટી ને એવું પાછું
સાકર ટેટી. હા હા
હા, એવું હા એવું બી લઈ લે.
એટલે બે પાક બીજા લેવ. એટલે
હા.
માર્ચ પછી તો તલ આવે ને એ બી લેવાઈ જાય ને એમાં
એટલે આ જુવાર ને એની સાથે બીજા બે, એટલે સિઝનમાં ત્રણ પાક તમે લો.
ત્રણ પાક બી લેવાઈ જશે.
બરાબર.
માર્ચ મહિનામાં ખાલી થાય તો ત્રણ પાક કેમ ના લો?
આ તો ડિસેમ્બરમાં ખાલી હમણાં, આ તો હમણાં ખાલી થઈ
ત્રણ મહિનાનું
આને
જશે ને
એ તો
ખાલી.
સાહેબ?
ત્રણ નેવું દિવસમાં તો માલ તૈયાર થઈ જાય ને, બરાબર ને?
હા, એટલે ડિસેમ્બર
પછી બીજો માલ ચાલુ થઈ જાય.
એ તો આ બહાર જમીન ખરી ને આમાં લેવાય, અંદર તો નહીં લેવાય.
અચ્છા,
અંદર તો એક,
અંદર બે લેવાતા હશે,
હા,
હા, એક જ લેવાય.
આ ડિસેમ્બરમાં ખાલી થાય તમારું, પછી જાન્યુઆરીની આજુબાજુ બીજો પાક નાખતા હશે ને?
એક જ એક જ લેવાય. હા, પછી જાન્યુઆરી ને.
એ તો થોડું થોડું નીકળે ને સાહેબ, એમાં થોડું
જેમ જેમ નીકળે.
હા,
હા,
જેમ જેમ નીકળે તેમ તેમ માલ નાખ્યા કરવાનું.
જેમ જેમ નીકળે ને તેમ તેમ નાખતા જવું પડે એવું.
એટલે આ છેવાડાનામાં ત્રણ
હા, એટલે જે વહેલું ખાલી થાય ત્યાં બે
હા,
લેવાતા હશે.
ત્રીજો પાક બી લેવાય.
હવે આ સેન્ટર પર છે, હવે આ પાક નીકળી જાય પછી તલ છે, કઈ સાકર ટેટી છે, એ નાખી દે.
હમ, બરાબર.
તલ નાખેલી, તલ નાખે એમાં વધારે સમય જાય.
પછી મૂગો
હમ હમ.
બાકી બીજું હોય થોડું ત્રણ ત્રણ મહિનાનો પાક હોય એમાં બે પાક લેવાય જાય.
નાખી શકાય એવું છે. હા. હમ.
તો મગ ને તલ ને બધામાં ખાતર નાખવું પડે?
હા, નાખવું પડે ને.
નાખતા છો તમે?
હા
પણ એનું ઉત્પાદન તો તમે બીજી જગ્યાએ રોપો એના કરતા આમાં ઉત્પાદન વધારે મળે ને, મગ ને તે નાખો એમ.
હા, મળે ને. હા
જમીન જમીન જ સારી હોય આ જમીન.
હા, એટલે જ ને બીજા કરતા આમાં ખાતર બી ઓછું જોઈએ અને ઉત્પાદન વધારે મળે.
હા હા, ઓછું ઓછું ઓછું.
એમાં તો અત્યારે ઠીક છે, હવે ખાતર નહીં લાગતો છે. પેલા તો પેલો દાદર હતી ને, દાદર ગોટી, એ તો બહુ ઓછી બનતી હતી.
હા,
હા, આ કણસલા બી બહુ મોટા.
એ કેમ બંધ કરી દીધી?
એ પાણી ભરાય એટલે નહીં બને, એનો સમય હોય ને એનો બી
એ તો નહીં બને હવે. ટ્રાય કરે લોકો પણ નહીં બને.
દશેરો પૂરો થાય એટલે એને
ઓરે ખરા પણ મરી જાય, આવડી આવડી થાય એટલે મરી જાય.
કેમ?
વરસાદ પૂરો થાય
એ ખબર નહીં આ નહીં બને.
દાદર ગોટી ક્યારે લગાવવાની, ક્યારે હોય?
પછી જ વાવાય એને.
એ હવે આ સિઝન હતી લગાવવાના હમણાં જ
શિયાળામાં ને?
હમણાં સપ્ટેમ્બર,
શિયાળામાં જ
હમણાં જ.
ઓક્ટોબર
હા
એટલે પાણી ખાલી થયું હોય તો લગાવાય,
ઓક્ટોબરમાં
હા હા,
લગાવાય જાય.
નહીં ખા નહીં થયું હોય તો નહીં લગાવાય.
પાણી નહીં વેલું ખાલી થાય એટલે નહીં લગાવાય
હમ.
ડિસેમ્બર સુધી તો ખાલી નહીં થાય.
એવું.
શિયાળુ જુવાર.
હા
શિયાળો જુવાર.
શિયાળો
દાદર ગોટી એટલે આપણે જે દેશી જાત છે એ જ ને?
હા, એ જ એ જ દેશી
નીજર ગોટી ને દાદર
જૂનામાં જૂની જાત.
દેશી.
હા,
ગોટી એક જ ને?
હા,
એ જ એ જ
ના, નીજર ગટી આ કહેવાય.
એક જ એક જ.
એ લોકો હવે તો જુવારનું શું છે, એ દાદર ગોટી બનાવીને એ
આ આ
એ
લોકો પેલી બાજુ લઈ જાય.
એ છે. પણ ખરેખર તો બીજી દેશી જે જાત છે એ ગણાય ને.
હા, એવું.
એ
એ
હા, એ કોણ.
તો ઉનાળામાં નીકળે.
દાદર ગોટી મળે ને ઉચ્છલ તાલુકામાં અત્યારે, હેરા ઉચ્છલ તાલુકા.
હમ.
યાર આપો એવું ખબર હે યા ભાગો
આપણ
અને જઈએ તો પછી સાતપુડા બાજુ,
હા, ઉચ્છલ સોનગઢમાં આ બાજુ કરતા હશે, બોરદાની બાજુ.
બહુ બધી રહેતા.
હા, કરતા હે કરતા.
ઉચ્છલ બાજુ. હા, પછી આ બાજુ જઈએ તો પેલા સાતપુડા લોકો હવે કપાસને આંખ વિપલા હતા જવાબ દે
નિજર નિજરમાં બંધ કરી દીધું.
હા, સુંદેત્રા.
હા. આ બધા સુકાઈ ગયા
માન લે.
હા હા, બધા સુકાઈ ગયા, પેલો જ
અને પેલો લીલો રહ્યો, એવું કેમ હશે?
એટલો
તો ત્યાં બી એક લીલા છે, જો વચ્ચે વચ્ચે અમુક અમુક લીલા.
અમુક અમુક રે સાહેબ.
એનું કારણ શું લાગે તમને
એટલો ભાગ આય ને એટલો ઊંચો આય ત્યારે એટલો
તમારા અનુભવના આધારે કે આ બધા સુકાઈ ગયા?
હા,
એટલો ઊંચે આય કે નહીં ત્યારે એટલો પાલે લાગી દે.
ચાલે જાય.
એના પાન છે સાહેબ, ઉપર છે ને એટલે લીલો હશે.
હા, અચ્છા.
બીજાને લીલા છે, સુકાઈ ગયા.
ના ના, પણ એનો દાંડો જરાક મજબૂત
પેલા ત્રણ લીલા છે
હા,
આવે એમ.
હા
હા હા,
એમાં તો હાઈટ છે જ, એ બધા સુકાતા.
ઝાડ જ મજબૂત છે એવું લાગે સાહેબ.
હા, એવું હોઈ શકે.
ઝાડ ખરો ને, આ દાંડો આ મજબૂત આવે એનો, અને આ જુવારનો પોચો આવે.
એની અંદર શું હશે સાહેબ કે ઝાડ મજબૂત છે ને એટલે રિઝર્વ ફૂડ વધારે એમ.
હા, રિઝર્વ ફૂડ વધારે છે, એટલે જેની હાઈટ વધારે હોય અથવા દાંડો જાડો હોય
હા, જાડો હોય.
એ જલ
એ લાંબો ટાઈમ લીલો રહે, અને જે લીલો રહે એ હજુ એના દાણા વધારે છે, બરાબર ને?
હા હા, વધારે. હા, બરાબર.
એટલે પહેલેથી તમે એનું વહેલું વાવેતર કર્યું હોય, યોગ્ય ખાતર હોય ને જાડો ને ઊંચો હોય તો કદાચ એ એના પાંદડા ખુલ્લા રહે તો પાણી ભરાઈ રહે તોય વધે.
ઉત્પાદન
તો બી વધે.
ઓ હા, વધે.
ઉત્પાદન વધારે.
તો જે આગળની જુવાર હશે અહીંયાથી આગળના વિસ્તારમાં, બરાબર, જ્યાં પાણી ઓછું ભરાયું હશે એ લીલી રહેતી હશે ને?
હા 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 હા, લીલી રે, લીલી રે.
અડધે સુધી જ પાણી ભરાય ધારો.
આટલું આટલું પાણી રહે ને તો લીલી રહે જુવાર.
હા, અચ્છા
જ્યારે જ્યાં સુધી કોહણા કા જો પાકી જાય ને ત્યાં સુધી લીલી જ દેખાય તમને.
અચ્છા, છેક ઉપર ભરાઈ જાય તો જ પાકવા લાગે, અને જે ઓછું પાણી ભરાય.
તો હા, એવું એ લીલી જ દેખાય.
અચ્છા,
હા,
જો સાહેબ, પેલી જો
જો હવે ત્યાં પાણી ઓછું છે.
આ લીલું છે બધું.
હા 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 હા. ત્યાં કેમ એવું?
આ એક એક જ ખેતર આવ્યું.
ત્યાં ઊંચું છે?
હા, આ પાણી ઓછું છે અહીંયા, ટેકરો
ના, પાણી ઓછો ટેકરો ને અહીંયા ટેકરો ટેકરો.
હા હા,
છે એવું.
બરાબર. તો આપણે પેલા એવી વાત થઈ કે પાણી ભરાય આટલું એટલે પછી હુકાવા જ લાગે, એવું નથી?
નહીં નહીં નહીં, નથી.
એવું નથી.
હા હા
વધારે ભરાઈ જાય ને કદાચ મોટા ભાગના પાન ખુલ્લા હોય તો પછી એ લીલી રહે.
હા, જે કોહણો નીકળે ને એ
લીલે રે.
હા.
પાણીમાં નહીં જોઈએ, પાણીમાં નહીં જોઈએ, એ ઉપર રહે ને તો વાંધો નહીં આવે એને.
હમ હમ હમ
જો એ પાણીમાં ડૂબી જાય ને એટલે જુવારો જ આખી મરી જાય, કોહણો નહીં નીકળે ને એવું.
બરાબર. હમ હમ. પહોળો એટલે ઉપરનું આ
હા,
હા.
એ ધારો કે ડૂબી જાય તો પૂરો બગડી જાય.
પૂરું. હા.
આ શું છે?
આ ઘાસ ભેંસ માટે ચારો.
ઘાસ ભેંસ માટે.
કયું ઘાસ?
આ તો ચારો છે પેલો, હવે એ નામ બી નહીં ખબર અમને, પણ મળતું છે, એને કટિંગ કરીને લાવીએ એને વાવીએ એને.
એવું ને એમાં પાણી ભરાઈ જાય તો?
હા, તો બી ચાલુ જ રહે જીવતું.
હા,
ખેતરમાં કોટો હોય.
કાકા હું તા
હે,
હા સાહેબ,
એ હવે
આ ઘાસની અંદર પાણી ભરાઈ જાય તો તે મરે,
નહીં મરે ને સાહેબ, એ તો પાણી નીકળી જાય પછી એ ફૂટી વળે ને.
પાછું ફૂટી જાય,
રાંધે આવું ટાંગડી ટકા.
હા,
અંદરની ગાંઠ મરી નહીં જાય?
નહીં મરે,
અચ્છા, અને ધારો કે અડધે સુધી ભરાયું તો નીચેનું બળી જાય, પછી પાછું ઉપરનું સારું રહે ને પાણી ઉતરે એટલે પાછું રેડી.
પાછું ઉપર જીવતું સારું. એને ઉપરનું કાપી લેવાનું પાછું.
સાહેબ, એ હો હેડી જેવું જ આવે.
એવું?
હા, હેડી જેવું જ આવે એ હો.
હેડી જ છે એક જાતનું.
એટલે આપણો આ બુલેટ
હા
હા
ઘાસ જ છે કદાચ.
હા, તેવો જ પણ ના ના
હા,
ઓય ભાઈ, એ લો ને
રાંધે આપું
એટલે જવા દે, જવા દે, તમારી ખેતી એટલે.
કઈ નહીં, એટલે હેડી જેવું ને આવું ઘાસ હોય તે પણ અહીંયા ચાલે એમ.
ધ્યાન બી પહાડ. હા, ચાલે.
જ્યાં એટલે પણ બહુ ઊંચું હોય ત્યાં જ કરતા હશે, કેમ કે આ જુવારના કણસલા મળે એના કરતાં આમાં ઓછું મળે એટલે.
હા હા, શું હા,
શું મરે તો
પછી આમાં આમાં લીમડો અને એવા મોટા ઝાડ હોય તો ટકે કે મરી જાય?
ટકે ને.
બધા જ ઝાડ ટકે?
હા, ટકી જાય.
બધા જ?
હા, એ નહીં ટકે લીલગીરી ની.
પછી નીલગીરી વાવીએ તો? વાવેલી કોઈ?
ના, નહીં વાવેલી પણ મરી જાય.
એ તો પેલા સાહેબ,
કોઈ અખતરો કરેલો?
હા,
પેલા ઝાડવા હતા ને, આ લીલગીરીને બધું જ હતું બાજુ.
હા હા,
હવે નહીં રાખતા એ લોકો.
એટલે હવે ટક્યા કયા કયા? એક બાવળિયો ટક્યો,
બાવળીઓ
બાવળિયો એ જ એ જ બાવળિયો જ વધારે દેખાય.
પછી
બાવળીઓ વધારે.
એ જ ટકે, બીજા બધા ઝાડ મરી ગયા.
હા, મરી જાય.
પણ વાંધો નહીં, તમે ધીમે ધીમે. આમાં કેમ આછી થઈ ગઈ? હાઈટ ઓછી છે એટલે,
હા,
હે ને? ઊંચાઈ ઓછી છે એટલે બળી ગઈ.
આ ગ્રીનરી ગ્રીનરી.
મોડા વાવેલી હશે.
મોડા વાવેલી સાહેબ.
અને આ જો આ પાણી ભરાઈ ગયું છે.
ઓછું પાણી સાહેબ એમાં
હા, પણ ઓછું પાણી ભરાયું છે તો લીલી છે, હજુ વિકાસ થાય છે.
લીલી છે. આ સરપંચની જુવાર છે, આ જુવાર
સરપંચની છે. અચ્છા, જો આમાં એનાથી ઓછું પાણી ભરાયેલું છે તો એનાથી સારો વિકાસ છે. આ લગભગ પાણી ખાલી છે આમાં કે ભરેલું છે?
છોડવું હશે સાહેબ.
થોડું હશે.
આ ખાલી.
અચ્છા, એટલે થોડું થોડું પાણી ભરે તો કઈ અસર જ નથી થતી.
હા સાહેબ,
બરાબર. અને આ એકદમ પાણી વગરની ભેજ વાત, ભેજ સાથે,
હા હા સાહેબ.
એટલે જેમાં થોડુંક પાણી ભરાયેલું છે અને આ ભેજવાળી છે એમાં બહુ ખાસ ફરક નથી. અચ્છા,
સૂકું આવી ગયું.
હા, એકદમ.
તૈયાર છે હવે દસરા પછી.
શું ભાવ કેટલો મળે?
હાઈબ્રિડનું છે ને સાહેબ, તો પાણી જો પડી જાય દશેરા પછી તો હજાર રૂપિયા જેવું થઈ જાય
હા, હા, હજાર રૂપિયાના કેટલા?
એક ક્વિન્ટલ.
એક ક્વિન્ટલના હજાર રૂપિયા. ના, પાણી ભરેલું હોય એમાંથી કાપેલી હોય અને બહારની હોય તો બેમાં ભાવમાં ફરક પડે?
ભાવમાં થોડો ફરક પડે.
કેમની ખબર પડી જાય વેપારી?
વેપારીને થોડુંક પલેળું હોય ને તો એ ખબર પડી જાય એ લોકોને.
હા,
અને દાણો નાનો હોય.
દાણો નાનો હોય એટલે ખબર પડી, બાકી પલળેલું તો ના જ હોય ને, ઉપર તો કોરું હોય એટલે.
હા, ના હોય, પણ દશેરા પછી વરસાદ પડે ને સાહેબ, એના લીધે
હા,
હમ ને વરસાદ નહીં પડે તો કેટલો
અચ્છા
તો પછી દાણા હિસાબથી મળે.
મળે?
જો દાણો સારો પાકેલો હોય તો એનો વધારે ભાવ હોય, ચૌદસો રૂપિયા હોય. અને જો દાણો નાનો હોય, ઝીણો દાણો હોય તો પછી એ લોકો જોઈ લે દાણો ઝીણો છે તો પછી ભાવ ઓછો કરી દે, અગિયારસો
અચ્છા, હા હા. એટલે પાણી ધારો કે અડધે સુધી ભરેલું હોય ને હજુ જુવાર લીલી હોય તો એનો દાણો મોટો જ થવાનો, તો તમને ચૌદસો રૂપિયા મળે, નહીં તો પછી હજાર રૂપિયા થઈ જાય.
થવાનો. હા સાહેબ, મળી જાય, હજાર રૂપિયા થઈ જાય.
અચ્છા.
વેપારી.
આનો સારાંશ એવો છે કે ફક્ત કણસલા અને એક બે પાન જ બહાર રહે ને તો એ જુવાર પાકવાની અવસ્થામાં આવી જાય, દાણો નાનો રહી જાય એટલે વજન ઓછું આવે. જ્યારે પચાસ ટકા અથવા તેથી વધારે છોડ જો પાણીની બહાર હોય અને એના પાન પ્રકાશ સંશ્લેષણ કરી શકે તો એ છોડ લીલો રહે છે અને પૂરેપૂરા દાણા ભરાય છે, એનું વજન આવે છે, એની સાઇઝ મોટી થાય છે. તો આના માટે શું કરી શકાય કે વહેલી અને સમયસરની વાવણી કરીએ તો યોગ્ય સમયે ઊંચા છોડ મળે. બીજું કે યોગ્ય ખાતર અને એની યોગ્ય માવજત કરીએ તો પણ યોગ્ય સમયે એ છોડની ઊંચાઈ યોગ્ય મળે. અને છેલ્લે એવું છે કે જો એની ઊંચાઈ વધુ વધુ હોય એવી જાતો બનાવીએ તો એનાથી ઉત્પાદનની સાથે સાથે વાવેતર વિસ્તાર પણ વધારી શકાય છે.